જુનાગઢના હસનાપુર અને ડેરવાણ ગામે જોડતો પુલ જર્જરિત હોય ત્યારે આ પુલ પરથી લાકડા ભરેલા ટ્રક નીકળતા જર્જરિત પુલ તૂટતા ત્રણ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે જુનાગઢ ડેરવાણ ગામ અને હસનાપુર રસ્તા પાસે છેલ્લા ઘણા સમયથી જર્જરિત પુલ પરથી અનેક વાહનો પસાર થતા હોય છે ત્યારે ગઈકાલે આ પુલ પરથી એક લાકડા ભરેલો ટ્રક નીકળતા જર્જરિત પુલ તૂટી જવાની ઘટના સામે આવી છે હાલ તો આ ઘટના દરમિયાન કોઈ જાનહાનિ થઈ નથી પણ ત્રણ વ્યક્તિઓને ઘટનામાં બચાવ થયો છે હસનાપુર ડેમ બાજુથી આવેલો ટ્રક ભરીને મને ખબર નથી કે બ્રિજ જર્જરિત છે અને ગાડી બ્રિજ વચ્ચે ભૂગતા બ્રિજ ધસી જતા આમાં કઈ જાન થયું હોત તો જવાબદાર કોણ લેતા અમને કઈ પણ થયું હોત તો ત્રણ શકશો અમે અસ્નાપુર ડેમ બાજુ થી આવતા હતા બગીચામાંથી લાકડાની ગાડી ભરીને બ્રિજ વચ્ચે ભૂગતા ગાડી પલટી બ્રિજ ધરી જતા અને ગાડી પલટી મારી ગઈ છે ગાડી પાણીમાં આવી ગઈ છે અને અમને કઈ થયું હોત તો જવાબદાર આનું કોણ છે અને કઈ જગ્યાએ બનાવો આ નદીના પુલ ઉપર દેરણ ગામમાં બનેલો છે શું તમારી માગણી શું મારી માગણી છે કે ફૂલનું કામ વ્યવસ્થિત કરો ફૂલ ચોલ્યો નામાં કંઈ જાના નહીં થાય છે કોઈ જવાબદાર કોણ છે એનું બ્રિજમાં કોઈ વસ્તુ કઈ છે નહીં ખાલી પાણા ભરીને બ્રિજ બનાવી દીધું છે તમે લોકો કોઈ આમાં કોઈ લોડેડ વાહન જાય તકલીફ થાય તો શું કરવાનું પણ ગિરનાર જવાનો મેઈન રસ્તો છે પરિક્રમાનો આમાં શું કરવાનું કોઈને જાન નહીં થાય આ તો અમે બચી ગયા તને અમને કઈ જુઓ તને જવાબદાર કોણ લે સરકાર લેશે કઈ જવાબદારી બનાવ બેનો છે ગાડીવાળી માંથી લાકડા કઈ પાસે બગીચામાંથી સાહેબ ગાડી આવતા મુઠી પડી ગઈ છે અહીંયા બે વાગે કે માણસો બસી ગયા હારું કર્યું તો બસી ગયા અને નોબી બી થાય તો આ સાથે વર્ષો વર્ષ આવું થાય છે બનાવ બને છે અને અમારા ગામનો બધાયનો રસ્તો અહીંયા છે જંગલ ખાતાવાળાનો તો અમારે આલબુચાથી અમારા વાડી વાળી છે અમારા વાડીએ ખેતીમાં જવું કે નહીં બધાય ને મારથી આયા બધાય મોટરસાયકલવાળા પડે છે હેઠી નીચેથી સખ ફૂલ છોવા ગયો છે વાહન કઈ હાલતું નથી મોટું વાહન આવે તો પડી જાય અગાઉ બનાવ બનેલા છે હા અગાઉ આ વરોધી થી આ વર્ષો વર્ષ બને છે તો વર્ષો વર્ષ સાહેબ ક્યાં ક્યાં બનાઉ બેને જે સીધી પડી જે તો ઓરજ હતી પછી થી પહેલા મોટરસાયકલવાળા બધાય વાહનવાળા બધાય પડે છે કોઈ હાથ પગ વગરના હોસે સાથ થાય છે જો તા તાત્કાલિક અમારે આ ફૂલની જરૂર છે સાહેબ સરપંચે કઈ રજુ વાત કરી છે હા હા કરી હા પણ કોઈ ધ્યાન દેતું નથી સાહેબ વાત તો કરી છે કોઈ ધ્યાન દેતું નથી તો આ અમારે તાત્કાલિક ફૂલ જરૂર છે સાહેબ એટલી વિનંતી કરી છે બધા વાળીઓ વાળા અમે એકની આખું ગામ અમે જુનાગઢ નું ડેરવાણ ગામ ડેરવાણ ગામ ની અંદર આવેલ લોલ નદી લોલ નદી નો જે કોજવે પુલ છે એમાં આજે એક ટ્રક ઊંધો પડી ગયો છે ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરશું કઈ રીતનો બનાવ બન્યો હતો અને ક્યારે બન્યો હતો શું થયું હતું આજે કઈ રીતનો બનાવ બન્યો હતો ત્યારે બપોરે ટ્રક બાજુમાં લઈડ માં લેતા ત્યારે પુલ માં પલટી મારી ગયો છે તો આ પુલ બનાવવામાં અમારા ગામ થોડું બધાનું કહેવાનું છે કે બની જાય તો વધારે સારું થાય વારંવાર જે બનાવ બને છે બને નહીં આ ચોથો બનાવ છે અમારા ગામમાં

બસ એટલું મારું કહેવાનું છે એક આપડી દીકરી ને પણ અહિયાં સ્કૂટર લઈને જતી હતી સ્કૂટી લઈને અને સ્કૂટી તણાઈ ગયું હતું એનું લેપટોપ લેપટોપ એના વિશે શું કેશો અને શું આમાં કરવું જોઈએ આમાં જેમ બને એમ વહેલા કરવું પડે આ બગીચામાંથી આ ટ્રક આવતો હતો ત્યાંથી એને ત્યાં આવતા થાય ત્યાં તો એના હાવ નકામું છે તૂટેલું જેવું છે બીજ હાવ એટલે જેમ બને એમ આને વહેલા કરવા સોથો બનાવ બન્યો આની પેલા સીબી પીડ્યું એક છોકરી આપણે લેપટોપ બાઇક લઈને હતી એનું ચણાઈ ગયું બધું પછી બળદગાડું એક પીડ્યું છે અહીંથી એટલે વર્ષો વર્ષ અમારે આ પોઝિશન છે ને હા બેઠું છે હડી ગયું છે બેઠી જાગી જેવું છે આને જેમ એમ ઊંચું કરો ને ઊંચું લ્યો અમારી ગામની બધાની વિનંતી એવું છે સરકારને કે જેમ એમ વહેલા કરો અહીંયા હવે હમણાં જીણાની બઢીએ પરકમ થાય પછી અહીંયા અવરઅવર જાણા ઘણા બધા વાહન આવે જાત્રે આવે બધા પછી આપણે હસનાપુર ડેમ મોટું થડ હારું થડ છે જાગૃત કહેવાય અવર હવર માણસો જાતા હોય આવતા હોય એની હિસાબે આને જેમ બને એમ પહેલા બને એમ કરો ફરકામ પેલા થઈ જવું જોઈએ અમારે કામ ચાલુ એવી અમારી બધાની માંગ છે હમણાં જ પરિક્રમા શરૂ થશે દિવાળીનો સમય છે તહેવારોનો સમય છે તમારે અહીંથી નીકળવું હોય કેટલું અમારે આ જ છે એક આખા ગામનો જુનાગઢના બધા આવે જંગલ ખાતાનો આ છે જંગલ ખાતાવાળા બધાનો ચેડો આ પછી આપડે હસનાપુર ડેમ બી જીના બાપુ ની મઢી કેળો એક નહી બધા જેમ બને દિવાળી પેલા આને ચાલુ કરો સર પેલા ચાલુ કરી દે આટલા તંત્ર ચાર ફેરી કીધું આ ચોથી ફેરી ઠીગડું મારી મારી ને ગઈ કે અમને ફૂલ મોટો બનાવજો મોટો બનાવજો આ ઠીગડા મારી ને ઠીગડા મારી આ ખાલી અમારે છે અમે રજૂઆત ઘણા ફેરી કીધી રાજેશભાઈ સુરા સમાજ ને અમે લખિત દીધેલા છે હું કઉ છું રાજેશભાઈ સુરા સમાજ ભાઈ તમે જેમ બંને વેલા કરો તમે અમે તમને લખિત માં બે સાત પાંચ વર્ષ અમે ગઈ છું તમે બનાવી દો તમે હા હા કરો ત્યાં લેખી દે અમારું પીડ્યું છે અમારી પાસે આવી ગયો છે ભાઈ તમારું થઈ જાય એવું અમારી પાસે લેખી થવા આવી ગયું તંત્ર ને આપણે જાણ કરી આપણે જાણ કરી દીધી કે ભાઈ આ થઈ જવાનું છે ભૂલ આ આપડે આવી ગયો છે હવે બની જાય આજ આ ઘટના અત્યાર તો બની આ નવી કેવાય ના તો હાલો પેલા આજ આ તો રહી ગયા કેવાય રહી ગયા હવે આમાં ત્રણ જણા અંદર હતા ને કઈક બનાવ બન્યો હોય લઈને કઈક થયું હોય તો એને જવાબદાર કોણ બને જે તો આ હતા ગામના સરપંચ જે આવી ચાર વખત ઘટના બનવા છતાંય તંત્ર એ અહીં ધ્યાન નથી એવું આજે જ જે તાજેતરની ઘટના છે જે ટ્રક અ ઊંધો વળી ગયો છે અંદરથી ટ્રક લાકડા લઈ અને બહાર જતો હતો બગીચાના જે લાકડા છે તે લઈને બહાર જતા હતા ના લાકડા ત્યારે આવી ઘટના બીજી વખત ન બને એટલા માટે તંત્રને સરપંચ અને ગામ લોકોએ સત્વરે કામ કરવા માટે જણાવ્યું છે રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ જુનાગઢ